ગુજરાતમાં ક્યાંક કહેવાતી જ દારૂબંધી હોય એવું લાગી રહ્યું છે. આપણે અનેક એવા કિસ્સાઓ જોયા છે કે ગુજરાતમાં દિન દહાડે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય છે અને એ બાદ અનેક એવા યુવાન છે, અનેક એવા લોકો છે જે લોકોને ક્યાંક આ દારૂની લત લાગતી હોય છે. પરંતુ એક એવી વિચિત્ર ઘટના સામે આવી છે કે હવે વ્યસન મુક્તિ કેન્દ્રમાં પણ વેટિંગ જોવા મળ્યું છે અને આના ઉપરથી એવું ખાસ સાબિત થઈ ગયું છે કે ગુજરાતમાં ફક્ત ને ફક્ત નામની જ દારૂબંધી છે. અને આ જ દરેક બાબતે gopal italia દ્વારા સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ફક્ત ને ફક્ત નામની જ દારૂબંધી રહી છે અને આ જ દારૂને કારણે અનેક એવા લોકો છે જે લોકો આનો શિકાર બનતા હોય છે. ખાસ કરીને જે નશીડી લોકો હોય છે એ લોકો આવા પદાર્થને લેતા હોય છે ને એ બાદ સામાન્ય લોકો આનો ભોગ બનતા હોય છે. પરંતુ ક્યાંક હવે આ જ મામલે Gopal Italiaએ સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. જો વાત કરવામાં આવે gopal italia વિશેની, તો તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક પોસ્ટ મૂકી છે અને આ જ પોસ્ટની અંદર તેમના દ્વારા સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે, લખવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓ ગુજરાતને બરબાદ કરવામાં કોઈ જ પાછી પાની નથી કરતા, ભાજપે ગુજરાતને ડ્રગ્સના રવાડે ચઢાવ્યું છે. એટલે ખાસ કરીને અહીં ભારતીય જનતા પાર્ટીનું કહેવામાં આવ્યું છે. અને આજે વાત છે એ છે કે સૌરાષ્ટ્રના યુવાનોને ડ્રગ્સની ગોળીની લત લાગી છે અને વ્યસન મુક્તિ કેન્દ્રમાં પણ અત્યારે વેટિંગ જોવા મળી છે. આ જ અહેવાલને લઈને સીધા જ gopal italia દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે, કારણ કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા હોય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાતમાં કોઈ જ નશીલા પદાર્થ મળતા નથી, તો શા માટે થઈને આવા વ્યસન મુક્તિ કેન્દ્રમાં પણ હવે વેટિંગ છે, તેવા જ સીધા સવાલ gopal italia દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. આપણે જોતા આવ્યા છે કે અનેક એવા લોકો છે જે લોકો આવા જ રીતે નશીલા પદાર્થના રવાડે ચડતા હોય છે અને આને જ કારણે અનેક એવા સામાન્ય લોકો છે જે લોકો આનો ભોગ બનતા હોય છે. અને ક્યાંક આ જ દરેક વાતને લઈને આમ આદમી પાર્ટીના તેની સાથે વિસાવદરના ઉમેદવાર એટલે કે Gopal Italiaએ સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાજપ હવે આ બાબતે પણ પાછી પાની કરશે નહીં, કારણ કે ભાજપના કારણે ગુજરાત છે તે ડ્રગ્સનું હબ બની ગયું છે તેવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અવારનવાર ગુજરાતમાંથી અનેક એવા વખત છે કે જેમાં દારૂનો જથ્થો પકડાય છે, ડ્રગ્સ પકડાતું હોય છે, તેમ છતાં પણ કોઈ જ કામ કરવામાં નથી આવતું ને ગૃહ મંત્રાલય અને પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં. પરંતુ ક્યાંક સરકાર ઉપર આ એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં લોકોને જે વ્યસન મુક્તિ કેન્દ્ર હોય છે કે જેમાં લોકોનું વ્યસન છૂટતું હોય છે, એમાં પણ હવે ક્યાંક વેટિંગ જોવા મળી છે. અને આ જ દરેક વાતને લઈને gopal italia છે તે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા આજે મીડિયાનો અહેવાલ છે તેને બતાવવામાં આવ્યો છે અને બતાવીને લખવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓએ ગુજરાતને બરબાદ કરવામાં કોઈ જ પાછી પાની કરી નથી. અહીં વાત સૌરાષ્ટ્રની કરવામાં આવી છે, કારણ કે લખવામાં પણ આવ્યું છે કે દારૂ અફીણની સાથે હવે ડ્રગ્સના બંધાણીઓમાં યુવાનોની સંખ્યા છે તેમાં પણ ચિંતાજનક વધારો થયો છે. એટલે કે ગુજરાતમાં હવે જે પ્રમાણે યુવાનો ડ્રગ્સ લઈ રહ્યા છે એ સંખ્યામાં જે વધારો થયો છે તે પણ હવે એક ચિંતાનો વિષય છે. અને તેની સાથે લખવામાં પણ આવ્યું છે કે સૌરાષ્ટ્રમાં નશાબંધી મંડળ દ્વારા વીરનગરમાં ચાલતા એકમાત્ર કેન્દ્રમાં વર્ષે 250થી વધુ લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે. આ ફક્ત એક કેન્દ્રની વાત છે કે જેમાં 250 જેટલા લોકો છે એ લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે. એટલે વિચારી શકાય છે કે આ લોકોને નશો કેવી રીતે મળતો હશે, દારૂ કેવી રીતે મળતું હશે. ગુજરાતમાં જે પ્રમાણે કહેવામાં આવે છે કે દારૂબંધી છે, નશીલા પદાર્થ નથી મળતા, ડ્રગ્સ નથી મળતા, તો પછી અત્યારે હાલ આ વ્યસન મુક્તિ કેન્દ્રમાં ભીડ કેમ જોવા મળી રહી છે? એટલું જ નહીં, દર વર્ષે 250 જેટલા લોકો ત્યાં કેવી રીતે પહોંચે છે તે સીધો જ સવાલ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર ઊભો થાય છે. એટલે જે પ્રમાણે ગુજરાતમાં ફક્ત ને ફક્ત હવે નામની જ દારૂબંધી રહી છે, એને જ લઈને અનેક એવા તર્ક વિતર્ક થઈ રહ્યા છે અને ખાસ કરીને gopal italia દ્વારા જે સૌરાષ્ટ્રનું આજે નશા મુક્તિ કેન્દ્ર છે એને જ લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.